ભાઈ પીઠમલ, ગામ તારાણા, આજી 4. આજી 4માં જેસીબી હકાવી કોઈ કોન્ટ્રાક્ટરે અને આખી પાર ડેમેજ કરી નાખી છે. ઝાડ કટિંગનું હતું પણ મજૂર નથી રાખ્યા અને છતાંય આખે આખી પાર ઠેઠ મેઘપરથી લઈને જીરાગઢ લગી આખી પાર ડેમેજ કરી. અને વાહે ખેડૂને એવા પ્રશ્ન છે, અધિકારીઓ પાસે ખેડૂત ગયા હતા, બહુ ઓજ આવે છે ખેતરોમાં, એટલે હજારો વીઘામાં નુકસાન છે. તોય છતાંય આને મશીન નાખીને આખી પાર ડેમેજ કરી નાખી અને ખેડૂત માટે બહુ જ અહિત કર્યું છે આને. આ કોન્ટ્રાક્ટર કોણ છે એ મને ખબર નથી, પણ આને રોકવો જરૂરી છે એમ, બરોબર. કોઈ કોન્ટ્રાક્ટરે મશીન હકાવી નાખ્યું અને આખે આખી પાર ડેમેજ કરી નાખી. કોઈ અધિકારી આવીને અહીંયા જોઈ લ્યો, ઠેઠ લગી આખી પાર ડેમેજ કરી નાખી. ડેમના ઓલા ઉપરના હોય એ તોડી નાખ્યા, એની નહેર તોડી નાખી.
બસ હવે જે આ ડેમેજ કર્યું ને એનો વીડિયો લે.